જય જય શ્રી ગોકુલેશ. આનંદ શક્તિ શ્રી રત્ન રમાંગના શ્રી બહેનજી રાજ. શ્રી બહેનજી રાજનો પ્રથમ જન્મ દુર્ગાવતી રાણી તરીકે થયો. સંવત 1619માં શ્રીજી ગઢા પધાર્યા ત્યારે નિસાધન ભક્ત રાણીનો કેવળ સ્વતઃ કૃપા બળથી તેઓનો સેવાનો અંગીકાર કર્યો. શ્રી રાજના સાનિધ્યમાં બીજી વાર પ્રાગટ્ય સંતદાસને ત્યાં થયું. સંવત 1646માં શ્રીજી ગુજરાત પધાર્યા ત્યારે સંતદાસને ત્યાં પધારી રસભક્ત બાળાને અવલૌકિક દાન કર્યું. શ્રીજી ગુજરાત પધાર્યા ત્યારે કપડવંજમાં વિષ્ણુભાઈને ત્યાં મુકામ કર્યો. તેમની સેવાથી પ્રસન્ન થઈ આજ્ઞા કરી, તેરે ઘર લીલા ઉપયોગી રત્ન પ્રગટ હોએગો, જતન કરીએ. આજ રત્ન રમાંગનાજી શ્રી બહેનજીરાજ આનંદ શક્તિ સંવત 1664માં શ્રી બહેનજીરાજનું પ્રાગટ્ય થયું. આ પ્રમાણે ભૂતલ પર આનંદ શક્તિ ત્રણ વાર બિરાજી પ્રભુની સેવા કરી. સર્વે વૈષ્ણવને જય જય શ્રી ગોકુલેશ.